ફાગણ મહિનામાં આ એક વસ્તુ જરૂર ખાવું જોઈએ, ભલે જે પણ થાય. ફાગણ મહિનામાં તમારે આ એક વસ્તુ જરૂર ખાવા જ જોઈએ. ધનની દેવી માતા લક્ષ્મીએ કહ્યું છે કે ફાગણ મહિનામાં જે ઘરમાં આ એક વસ્તુ ખાય છે તે ઘરમાં આખું વર્ષ સુખ અને સમૃદ્ધિ આવે છે. તમે ફાગણ મહિનામાં કોઈપણ દિવસે લાડવા, પેંડા કે બરફી ખાઈ ન શકો, પણ આ એક વસ્તુ તો જરૂર ખાવા. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. અમે તમને એ પણ જણાવીશું કે ગમે તે થઈ જાય, ફાગણ મહિનામાં આ વસ્તુ ક્યારેય ભૂલવા નહીં. વસ્તુ ઘરે ન બનાવવું અને ભૂલથી પણ ક્યારેય ન ખાવું જોઈએ, નહીંતર આખું પરિવાર બરબાદ થઈ જશે. આ બાબત વિશે આપણા શાસ્ત્રોમાં પણ લખાયું છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારા જીવનમાં રહે તે માટે ફાગણ મહિનામાં શું ખાવું જોઈએ એ પણ હું કહું છું, જેથી દેવી લક્ષ્મીજીના આશીર્વાદ તમને મળી રહે. આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ફાગણ મહિનામાં ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય ન કરશો, નહીં તો ઘરમાં ગરીબી આવવાની વાર નથી લાગતી. ફાગણ મહિનો શરૂ થઈ ગયો છે, તેથી તમારે આ પાંચ કામ ક્યારેય ન કરવા જોઈએ. જો કોઈ આ પાંચ કામ કરે છે તો તેનું જીવન બરબાદ થઈ જશે જાય છે, તેના ઘરમાં નિર્ધનતા આવે છે અને માતા લક્ષ્મી આવા ઘરને કાયમ માટે છોડીને ચાલ્યા જાય છે. જો તમે ફાગણ મહિનાના કોઈપણ દિવસે આ એક વસ્તુ ઘરે લાવશો તો તમારા ઘરમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિની કમી નહીં થાય. માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે છે. અમે આ માહિતી આપવા માટે પૈસા નહીં લેતા, આ તમને મફતમાં મળી રહ્યું છે. એટલે તમારા પોતાના ફાયદા માટે આ વિડિયો આખો જોવો, મધ્યમાં છોડીને ન જવું. ઘણા લોકો એવા હોય છે કે વિડિયોને કાપી નાખે છે, કાપીને જોઈ રહ્યા છીએ અને પછી આવા લોકો જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. વિડિયો વચ્ચેમાં છોડીને ન જવું, તમારે આખો વિડિયો જોવો જ જોઈએ, તો જ તમને સંપૂર્ણ માહિતી મળશે. આ સંપૂર્ણ માહિતી વિશે જાણતા પહેલા હું તમારી સામે હાથ જોડી પ્રાર્થના કરું છું કે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ ભગવાન અને જય શ્રી રામ જરૂરથી લખજો. અને આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. હવે ફાગણ મહિનાના દિવસોમાં કેટલીક વસ્તુઓ એવી હોય છે જે તમારા ઘરમાં લાવવી ખૂબ શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જો તમે આ એક વસ્તુ તમારા ઘરમાં લાવશો ડોટ ડોટ તો દુનિયાના કોઈ પણ શક્તિ તમને સુખ અને સમૃદ્ધિ મેળવવામાં રોકી નહીં શકે. તમારી દરિદ્રતા, નિર્ધનતા અને બધા દુઃખો એક જ ક્ષણમાં દૂર થઈ જશે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનું વાતાવરણ છવાઈ જશે. કારણ કે આ એક વસ્તુ ઘરમાં લાવવાથી માતા લક્ષ્મી ઘણી ખુશ થાય છે. તો તમે બધાએ આજનો વિડીયોને પૂરેપૂરો જોવો જ જોઈએ અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ પણ લવાનું ભૂલતા નહીં. આ સાથે ફાગણ મહિનામાં તમારે આ એક વસ્તુ ખાવું જોઈએ. એમ કહેવાય છે કે જો કોઈ ભક્ત સાચા મનથી આ વસ્તુ ખાય છે તો તેના ઘરમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિની કમી નથી રહેતી એવા ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા રહે છે. માતાઓ અને બહેનો એવી કઈ ભૂલો કરે છે જે ફાગણ મહિનામાં ભૂલથી પણ ન કરવી જોઈએ. આ વિડીયોમાં અમે તમને તે વિશે જણાવીશું અને તમારે એવી કઈ વસ્તુ ઘરે લાવવી જોઈએ તે પણ જણાવીશું. આ વસ્તુ ઘરે લાવવાથી માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા ઘરના ઉપર રહે છે. તેથી તમને મારી વિનંતી છે કે આ વિડીયોને અધવચ્ચે છોડીને ન જાવ, કારણ કે ફાગણ મહિનો ખૂબ જ ખાસ માનવામાં આવે છે. ફાગણ મહિનામાં રંગોના તહેવાર હોળી અને ધૂળેટી પણ આવે છે, પણ આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં ફાગણ મહિનામાં હોળી અને ધૂળેટી સાથે આવે છે. ફાગણ મહિનાની પૂનમના દિવસે ચંદ્રગ્રહણ છે અને ફાગણ મહિનાની અમાસના દિવસે સૂર્યગ્રહણ પણ છે. એટલા માટે ફાગણ મહિનામાં અજાણતા ભૂલથી પણ આ પાંચ કામ ન કરશો, નહીંતર તમારું જીવન બરબાદ થઈ જશે. તેથી હું તમારી પાસે વિનંતી કરું છું કે થોડો સમય કાઢીને આ વિડિયો પૂરો જુઓ, જેથી તમારે ફક્ત લાભ જ થાય. ચાલો હવે તમને બધી માહિતી એક પછી એક આપી દઈએ. ફાગણ મહિનામાં સૌપ્રથમ ધાતુનો કાચબો ખરીદવો જોઈએ. આ મહિનામાં તમે ધાતુનો કાચબો ખરીદી શકે છે, કારણ કે આ સારા નસીબ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. વિષ્ણુ ભગવાનનો અવતાર પણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં કાચબો હોય છે ત્યાં ક્યારેય સુખ અને સમૃદ્ધિની કમી રહેતી નથી. ઉપરાંત તેમને ઓફિસ કે દુકાનમાં રાખવાથી ઘણી પ્રગતિ થાય છે. દક્ષિણાવર્તી શંખ હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં દક્ષિણાવર્તી શંખ હોય છે ત્યાં દેવી લક્ષ્મીનું વાસ હોય છે. એટલા માટે લોકો ઘણીવાર ફાગણ મહિનામાં દક્ષિણાવર્તી શંખ ઘરે લાવે છે, જેથી આખા વર્ષ દરમિયાન દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે. તુલસીનો છોડ હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ ધરાવે છે. તેને ઘરમાં રાખવાથી પરિવારમાં સકારાત્મકતા રહે છે, પરંતુ આ સમયે ઘણા નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે. જો ફાગણ મહિનામાં ઘણા તહેવારો ઉજવવામાં આવે છે, જેમ કે હોળી અને ધૂળેટી. આ સમયે ઘરમાં દેવી લક્ષ્મીની પૂજા વિધિપૂર્વક થાય છે, તેથી માંસાહારી ખોરાક ટાળવાની સલાહ આપવામાં આવે છે. હવે ઘણા લોકો મને પૂછે છે કે અમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ કેમ નથી આવતી? તેનું મુખ્ય કારણ એ છે કે માતા લક્ષ્મી એવા ઘરોમાં ક્યારેય નથી જતી જ્યાં લડાઈ કે ઝઘડો થાય છે. કોઈપણ દિવસે લડાઈ કે ઝઘડો કરવો સારો માનવામાં આવતો નથી, પણ ફાગણ મહિનામાં તો ઘર અને પરિવારમાં શાંતિ જાળવી રાખવી જોઈએ. મહિને લડાઈ કે ઝઘડો કરવાથી આખા વર્ષે ઘરમાં નકારાત્મક ઉર્જા આવી જાય છે. ધારદાર અને તીક્ષ્ણ વસ્તુઓ ખરીદવી નથી જોઈએ. ફાગણ મહિના એ શુભ પ્રસંગ હોય છે અને છરી જેવી તીક્ષ્ણ વસ્તુઓ ન ખરીદવા જોઈએ. આમ કરવાથી પરિવારને આર્થિક મુશ્કેલી આવી શકે છે. હવે ચાલો જાણીએ એવી કેટલીક વસ્તુઓ જે ફાગણ મહિનામાં ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. પરંતુ પહેલા, જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય શ્રીકૃષ્ણ નથી લખ્યું તો જરૂર લખજો.
સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો ચાલો જાણીએ કે ફાગણ મહિનામાં ઘરમાં કઈ વસ્તુઓ રાખવી નહીં. સૌથી પહેલી વસ્તુ છે તૂટેલું કાચ અથવા અરીસો. વાસ્તુશાસ્ત્ર મુજબ અરીસો સંવાદિતાનું પ્રતીક છે, પરંતુ તૂટેલો અરીસો નકારાત્મક ઉર્જા અને દુર્ભાગ્યને આકર્ષી શકે છે. આથી ઘરના સભ્યોએ જીવન પર ખરાબ અસર પડી શકે છે. આથી નાણાકીય પરિસ્થિતિ પર પણ નકારાત્મક અસર પડે છે. જો તમારા ઘરમાં તૂટેલો અરીસો છે અને તમે સવારે ઉઠીને તૂટેલા અરીસામાં તમારું પ્રતિબિંબ જુઓ છો, તો તમારો આખો દિવસ બગડી જાય છે. જે કામ પૂરું થવા આવતું હોય તે પણ બગડી જાય છે. તેથી ફાગણ મહિનામાં આ બાબતોનો ખાસ ધ્યાન રાખો. તુરંત જ તૂટેલા કાચને દૂર કરો. મહાભારતનું ચિત્ર કે ફોટો વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં રાખવું જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે ઘરમાં મહાભારતનું ચિત્ર લગાવવાથી ઘરમાં ઝઘડાનો વધારો થઈ શકે છે અને તણાવનું વાતાવરણ રહે છે. જો તમે મહાભારત સંબંધિત કોઈ ચિત્ર ઘરમાં મૂકો છો, તો ઘરમાં મહાભારત જેવી જ સ્થિતિ સર્જાઈ જાય છે અને નકારાત્મક ઉર્જા રહેવા લાગે છે. તેથી જો તમારા ઘરમાં મહાભારત કે યુદ્ધ સંબંધિત કોઈ ચિત્ર હોય, તો તેને તાત્કાલિક દૂર કરો. સુકાઈ ગયેલા ફૂલો પણ વાસ્તુશાસ્ત્ર મુજબ નકારાત્મક માનવામાં આવે છે. મૃત્યુનું પ્રતીક છે અને જો તમે ફાગણ મહિનામાં ઘરમાંથી સુકાઈ ગયેલા ફૂલો નહીં કાઢો, તો તમારા જીવનમાં ઉદાસી જળવાઈ રહે છે. કેટલાક લોકો પોતાનું ઘર બીજાથી અલગ દેખાય તે માટે ફૂલોથી સજાવે છે, પછી તે ફૂલો સુકાઈ જાય છે અને કાઢવાનું ભૂલી જવા જાય છે. એટલે સૂકા ફૂલો ક્યારેય ઘરમાં રાખવા જોઈએ નહીં, કારણ કે ઘરમાં નકારાત્મક ઉર્જા ઝડપથી વધે છે. તેથી તેમને તરત જ ઘરમાંથી કાઢી નાખો અને તાજા ફૂલો મૂકો. દેવી દેવતાઓની ખંડિત મૂર્તિ પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર યોગ્ય નથી. ફાટેલા કે જૂના ચિત્રો કે તૂટેલી મૂર્તિઓ પણ રાખવી વાસ્તુદોષ માનવામાં આવે છે. જો આથી ચોક્કસપણે નાણાંનું નુકસાન થાય છે, તો જો તમારા ઘરમાં કોઈ દેવી દેવતાઓની ખંડિત મૂર્તિઓ હોય કે ફાટેલા ચિત્રો હોય, તો ફાગણ મહિનામાં તેમને ઘરમાંથી કાઢી નાખો. પણ યાદ રાખજો, તેમને ફેંકી નથી દેવું કે બળવું નથી. ફાટેલા ફોટા કે જૂની મૂર્તિઓને કોઈ પવિત્ર નદીમાં પધરાવી દેવું પડશે. આમ કરવાથી તમને સંપૂર્ણ ભાવની પ્રાપ્તિ થાય છે. કરોળિયાના ઝાડા અને ગંદકી. ઘણીવાર એવું કહેવામાં આવે છે કે ઘરમાં કરોળિયાના ઝાડા અને ગંદકીમાં સારા નસીબ ફસાઈ જાય છે, એટલે ઘર હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. હંમેશા તમારું ઘર સ્વચ્છ રાખવું જોઈએ, જેથી દેવી લક્ષ્મી તમારું ઘર છોડે નહીં. તમારા ઘરમાં રહેલા કરોળિયાના જાળા તરત જ સાફ કરો, નહીં તો તે તમારા સારા દિવસોને ખરાબ બનાવી શકે છે. ઘર કે દુકાનમાં કરોળિયાના ઝાડા અશુભ ગણાય છે, તેથી તેને સમયસર સાફ કરવું બહુ જ મહત્વપૂર્ણ છે. સાથે જ ઘરની અગાસી પર ગંદકી રાખવી કે ત્યાં નકામી વસ્તુઓ રાખવાથી પણ વાસ્તુદ્વેષ થાય છે. એવું કહેવામાં આવે છે કે ઘરમાં ઘણી ગંદકી હોવું આર્થિક સમસ્યાઓનું કારણ બની શકે છે.
હિન્દુ ધર્મમાં ઘણા ધાર્મિક તહેવારો છે, જેમ કે ફાગણ મહિનામાં ખૂબ જ પવિત્ર તહેવાર હોળી અને ધૂળેટી આવે છે, એટલે આપણે બધા ધાર્મિક તહેવારો પર ઘરની સફાઈ કરીએ છીએ અને જે કચરો નીકળે છે તેને એકઠું કરીને ઘરના ખૂણામાં અથવા અગાસી પર રાખી દેતા છીએ. આ કરવું બિલકુલ જરૂરી નથી. આથી ઘરમાં નકારાત્મકતા આવી જાય છે અને આ કારણે પરિવારની સમૃદ્ધિ પર પણ ખરાબ અસર પડે છે. બૂટ અને ચપ્પલને વાસ્તુશાસ્ત્રમાં સંઘર્ષ સાથે જોડવામાં આવે છે. જો તમે તમારા જીવનમાં સંઘર્ષ ઓછો કરવા માંગતા હો તો તમારા બૂટ અને ચપ્પલને સારી સ્થિતિમાં રાખો. જો કોઈ બૂટ કે ચપ્પલ ઊંધું પડેલું હોય તો તેને તરત સીધું કરવું જોઈએ, નહીંતર ડોટ ડોટ ઘરમાં મોટી સમસ્યા ઊભી થાય તો દરેક નાના કામમાં બહુ મહેનત કરવી પડે છે. જો ઘરમાં ફાટેલા બૂટ અને ચપ્પલ હોય તો તેમને ઘરની બહાર ફેંકી દો. પ્રાણીઓની મૂર્તિઓ અને ચિત્રો વાસ્તુશાસ્ત્ર મુજબ બેડરૂમમાં ન રાખવા જોઈએ, કારણ કે તે હિંસાનું પ્રતીક માનવામાં આવે છે. તો હવે જાણીએ કે ફાગણ મહિનામાં આપણે તુલસીને કઈ વસ્તુ બાંધવી જોઈએ. ફાગણ મહિનામાં તુલસીનો આ ઉપાય ક્યારેય વ્યર્થ નથી જતો, કેમ કે આ મહિનામાં ભગવાન શ્રીકૃષ્ણ અને દેવી લક્ષ્મી જાગૃત અવસ્થામાં હોય છે. તેથી આ સમયે તમે જે પણ ઉપાય કરશો તે ક્યારેય નિષ્ફળ નહીં જાય, વ્યર્થ નહીં જાય. એટલે આ સમયે તુલસીને આ એક વસ્તુ બાંધવી જોઈએ. જો તમે આ વસ્તુ બાંધશો તો તમારા ઘરે માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા રહેતા. આવા ઘરમાં દેવી લક્ષ્મી કાયમ રહે છે, જે ઘરમાં આ વસ્તુ તુલસી સાથે બાંધવામાં આવે છે. એટલે ફાગણ મહિનામાં તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જોઈએ. આમ વ્યક્તિનું ભાગ્ય ચમકે છે અને તેમની નિર્ધનતા હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. વ્યક્તિના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. માતાઓ અને બહેનો, હવે અમે તમને જણાવીશું કે તુલસી સાથે કઈ વસ્તુ ચોક્કસ બાંધવી જોઈએ. માતાઓ અને બહેનો, તમારે એક દોરો લેવું પડશે અને તેમાં આઠ ગાંઠો બાંધીને ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરવો પડશે. ગાંઠ કેવી રીતે બાંધવી અને કયા મંત્રોનો જાપ કરવો છે, તો જેમ તમે ગાંઠ બાંધો છો તેમ જ આ દોરામાં ગાંઠ બાંધો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનું નામ લઈને તેમાં ગાંઠ બાંધો. તમારા ઘરમાં ચોક્કસ હળદર હશે. હવે લવિંગને હળદરમાં સારી રીતે મિક્સ કરો, એટલે કે હળદરને દોરા પર યોગ્ય રીતે લગાવવું જોઈએ અને પછી આ દોરો તુલસી પર બાંધવો જોઈએ. આ ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. કોઈપણ વ્યક્તિની કોઈપણ મનોકામના હોય તેને એક ક્ષણમાં પૂર્ણ થવાનું મહાન વરદાન મળી શકે છે, કારણ કે આ ખૂબ જ ચમત્કારિક ઉપાય છે. તો જો તમે કોમેન્ટ બોક્સમાં હજુ સુધી જય માં લક્ષ્મી નથી લખ્યું તો જય મહાલક્ષ્મી જરૂર લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂર સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે અમે તમને જણાવીએ કે ફાગણ મહિનામાં ગાય માતાને એક ખાસ વસ્તુ ખવડાવવી જોઈએ. કઈ ખાસ વસ્તુ? કારણ કે ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ નિવાસ કરે છે, તો જો તમે ગાય માતાને આ ખાસ વસ્તુ ખવડાવશો તો તમારી દરેક ઈચ્છા પૂર્ણ થઈ જશે.
આ ફાગણ મહિનામાં તમારે ગાયને લીલો ચારો ખવડાવવો જ જોઈએ એવું કહેવાય છે. જે વ્યક્તિ ગાય માતાને લીલો ચારો ખવડાવે છે તેની તરફથી ગરીબી દૂર થઈ જાય છે અને સુખ અને સમૃદ્ધિ મળે છે. પરંતુ આ દિવસે તમારે બીજી એક વસ્તુ ખવડાવવી જોઈએ અને તે છે રોટલી અને ગોળ. જે વ્યક્તિએ પોતાના જીવનમાં ઘણી નિષ્ફળતાઓનો સામનો કર્યો છે એને ગાય માતાને આ એક વસ્તુ ખવડાવવી જ જોઈએ. કેમ કે જે ભક્ત સાચા હૃદયથી ગાય માતાને ગોળ ખવડાવે છે એને જીવનમાં ક્યારેય કોઈ દુઃખ, પીડા, સમસ્યા કે તકલીફનો સામનો કરવો પડતો નથી. તો ચાલો હવે ફાગણ મહિનામાં કરવામાં આવતા ચોક્કસ ઉપાયો વિશે જાણીએ. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવીને ઓલ પર સિલેક્ટ કરી લેતા, જેથી તમને વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલા મળે. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય શ્રીરામ લખવું નહીં ભૂલતા. વિડિયો જોવા માટે તમારું ખૂબ ખૂબ આભાર.